રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ભાવનગર આયોજિત આપણી શાળા આપણું સ્વાભિમાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ શ્રી સર જી એન ગોટી કેન્દ્રવર્તી શાળા નંબર 1, વલ્લભીપુર. પ્રાચીન સમયથી સમગ્ર ભારતમાં શાળાને તીર્થ માનવામાં આવે છે. સા વિદ્યા યા વિમુક્તયે, શિક્ષણ આપણને અજ્ઞાન અને બંધનોથી મુક્ત કરે. ભારતીય પરંપરામાં શિક્ષણનો ઉદ્દેશ માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ ચારિત્ર્ય નિર્માણ, સ્વયંશિસ્ત, સામાજિક સેવા અને રાષ્ટ્રવંદના છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ભાવનગરનું અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન અભિયાન ઉપરોક્ત તમામ બિંદુઓને સાંકળી વિદ્યાલય ક્ષેત્રે ઉત્તમ ભાવાવરણ કરવા જઈ રહ્યું છે. આપણા વિદ્યાલય આપણા તીર્થ બને તે માટે સંગઠન સમગ્ર રાષ્ટ્રની વિદ્યાલયોમાં સંકલ્પ લેવા પ્રતિબદ્ધ છે. સંગઠનની તથા શાળા પરિવારની ઉજવણીમાં ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ સ્કૂલના દાતાશ્રી ડુંગરશીભાઈ ગોટી અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. સાથે આ અભિયાનની પ્રતિજ્ઞા સાથે રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તમામ મહેમાનોનું ઉષ્માભર્યું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
નિર્માણનો આધાર છે. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સંકલ્પ લઈએ છીએ કે આપણે સાથે આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ.
નમસ્કાર. વર્ણાનામર્થ સંઘાનામ છંદસામપી મંગલામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. મારી પાછળ બિરાજમાન મા સરસ્વતી અને જેમના તહેવાર અત્યારે ચાલી રહ્યા છે એવા ગણેશજીને વંદન કરી હું આજના વક્તવ્યની શરૂઆત કરું છું. બહુ સરસ મજાનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આપણી શાળા આપણું સ્વાભિમાનનો એક પ્રકલ્પ, એક નવો વિચાર આપની સમક્ષ મૂક્યો છે.
ભાવનગર એકમના પ્રમુખ શ્રી મનીષભાઈએ મને કહ્યું કે સાહેબ, આવો સરસ કાર્યક્રમ અમે કરીએ છીએ, આપ એ કાર્યક્રમમાં પધારો. સવારમાં એક 10 વાગે અગત્યની મિટિંગ હતી, એ મિટિંગ લાંબી ચાલી, હજી પણ એક મિટિંગ છે. તેમ છતાં મેં કમિટમેન્ટ આપ્યું હતું કે હું 12 વાગે આવી જઈશ, એટલે 12 વાગ્યામાં થોડું 10 મિનિટ મોડું થયું છે, એના માટે મને તમે દરગુજર કરશો. ક્યારે હોય? આ બાળકો બેઠા છે, આ બાળકોને સ્વાભિમાન ક્યારે હોય? મને પ્રદ્યુમનસિંહ, જ્યારે હું જીપીએસસીમાં ઇન્ટરવ્યૂ દેવા ગયો, આમ તો મેં મારી કારકિર્દીમાં 5 વાર જીપીએસસીના ઇન્ટરવ્યૂ દીધા, 2 વાર સિલેક્શન ન થયું અને 3 વાર હું સિલેક્ટ થયો. ગુજરાત સિવિલ સર્વિસ જે મુલકી સેવામાં 2 વાર હું ગયો ઓરલમાં, પ્રિલિમ પાસ કરી, મેઇન્સ કરી પાસ, અને પછી મૌખિકમાં ગયો, 2 વાર ગયો. બંને વાર મને એક વાર 100માંથી 14 માર્ક અને એક વાર 16 માર્ક 100માંથી આપ્યા અને મારું ફાઇનલ સિલેક્શન થયું નહીં. અને જો કદાચ ફાઇનલ સિલેક્શન થયું હોત તો અત્યારે મારી આખી બેચ અધિક કલેક્ટર છે સાહેબ. છેલ્લે હું શિક્ષણ સેવામાં સિલેક્ટ થયો, દહેજ પ્રતિબંધક અધિકારી તરીકે પણ સિલેક્ટ થયો અને એએલસી એટલે કે આસિસ્ટન્ટ લેબર કમિશનર તરીકે સિલેક્ટ થયો. હું જ્યારે આ જીપીએસસીનો ઇન્ટરવ્યૂ દેવા ગયો ત્યારે હું ઓલરેડી 5400ના ગ્રેડ પેમાં એટલે ક્લાસ 1ના ગ્રેડ પેમાં કામ કરતો હતો, એટલે બહુ ઈચ્છા નહીં આવવાની. છતાં મને એ જીપીએસસીની જે પેનલ મેમ્બર હતા ત્યારે મને એમણે સવાલ કર્યો કે તમારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ શાળા કઈ? એટલે વર્ષોથી જીપીએસસીની પરીક્ષા ઓરલ ફેસ કરવાનું એક પેશન નહોતું, એટલે એ ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો, નોકરીમાં આવવાનું નહોતું. એટલે બહુ ઉડાવ જવાબ દીધેલો મેં એ વખતે, અને મેં કહેલું કે જેનો આચાર્ય શાળા સારા એ શાળા સારી. એટલે એ વખતના ચેરમેન ઓલો વારંવાર ઉપરા ઉપરી 3-4 ઇન્ટરવ્યુ દિયા એટલે ઓળખી ગયા, ઓળખતા હતા મને. એટલે મને કે બસ પટેલિયા ટૂંકમાં જ પતાવશો? એટલે મેં કીધું સાહેબ આપનો આગ્રહ છે તો વધારે કહું કે જો બાળક ઉઠે અને એના પગ સ્કૂલ તરફ દોડે તો એમ માનવું કે શાળા સારી, અને ટીંગાટોળી કરીને મૂકવા જવા પડે તો એમ માનવું કે શાળા ન સારી. કુદરતી રીતે હું એ વખતે શિક્ષણનો માણસ નહોતો. એ વખતે હું જીએમડીસીમાં એચઆર ઓફિસર હતો. આજે મને એમ લાગે છે કે મેં એ વખતે જે બહુ ટૂંકમાં જવાબ આપ્યા એ બિલકુલ સાચા હતા. કેમ કે આ સામે બેઠેલા બાળકને સવારમાં ઉઠે અને એમ થાય કે મારા સાહેબ મને આજે શું નવું કહેશે, મારા સાહેબ મને આજે શું નવું બતાવશે, મારા સાહેબ આજે મને શું નવી પ્રવૃત્તિ કરાવશે. જો એ ઉત્કંઠા, એ ક્યુરિયોસિટી તમે બાળકમાં પેદા કરી શકો છો તો તમે એક સફળ શિક્ષક છો, અને સફળ શિક્ષક એટલે સફળ શાળા.
આજે એક સરકારી શાળામાં આવા આટલું સરસ મકાન, સૌ પ્રથમ તો હું આ મકાનના દાતા શ્રી ડુંગરસિંહ દાદાને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. કેમ કે આ ભારતીય સંસ્કૃતિમાં શાસકો અને શ્રેષ્ઠીઓ વચ્ચેનો સંબંધ એ સદીઓ પુરાણો છે. જ્યારે મહારાણા પ્રતાપના વિધર્મીઓ સાથે લડતા લડતા ખજાના ખાલી થઈ જાય ત્યારે પોતાના ખજાનાને ખોલવા માટે ભામાશાહ તૈયાર હોય, એવી રીતે સરકારના, આમ તો શિક્ષણ સરકારની જવાબદારી છે, પરંતુ સરકારની જવાબદારીને પૂરક બની અને ડુંગરસિંહ દાદા જેવા માણસો આગળ આવતા હોય છે ત્યારે બહુ જ મોટું સમાજમાં કામ થતું હોય છે. અહીંયા જે શિક્ષક પાસે હું ભણ્યો હતો, જે શાળામાં હું ભણ્યો હતો અને જે શિક્ષકે તોફાન કરતા વખતે મારી મારી ધોઈ નાખ્યા હતા એમ કહી શકાય. ગયા અઠવાડિયે એવા મારા એક શિક્ષકનું દુઃખદ અવસાન થયું અને મને વોટ્સએપના માધ્યમથી ખબર પડી કે એમનું અમદાવાદમાં બેસણું હતું. એટલે મને એમ થયું કે હું આજે જે કંઈ છું એ મારા શિક્ષકના, મારા એ દીપસિંહ પરમાર સાહેબના કારણે હતો. અને હું એમના બેસણા, આમ તો એમનો દીકરો અને હું બે સાથે ભણતા એટલે મારા મિત્ર પણ હતા. હું એમના બેસણામાં ગયો અને ત્યારે મારી સાથે બે યુનિવર્સિટીના ત્યાં બેસણામાં વાઇસ ચાન્સલરો પણ બેઠા હતા અને લગભગ 2-3 આઈપીએસ પણ હતા, રેવન્યુના એ 2-3 અધિકારીઓ. અમારું બહુ નાનું ગામ છે, પણ નાના ગામમાં બહુ બધા ક્લાસ 1 ઓફિસરો છે. એટલે લગભગ બધા જ અમારા ગામના જેટલા ક્લાસ 1 ક્લાસ 2 હતા એ બધા જ એમના બેસણામાં આવ્યા. 35 વર્ષ પહેલા જેમણે મને હાથ પકડીને એકડો શીખડાયો હોય અને હવે સરકારમાં વર્ગ 1ના અધિકારી તરીકે કામ કરતો હોય અને તેમ છતાં એમના અવસાનની વાત જ્યારે આવે અને જ્યારે દુઃખ અનુભવાય ત્યારે એમ થાય કે એ ખરેખર જીવન જીવ્યા કહેવાય. હું શિક્ષકોને કહું છું કે આ વિદ્યાર્થીઓને જો તમારા પ્રત્યે આવો ભાવ પેદા થશે તો તમે એક સાચા શિક્ષક છો. આ બાળકો, આ તો ફૂલ જેવા બાળકો છે, એમને દુનિયાનું કંઈ લાંબી ગતાગમ નહીં હોય અને મોટા ભાગે સરકારી સ્કૂલોમાં બહુ એસ્પિરેશનલ વાલીઓના બાળકો આવતા હોય છે. એમને જ્યારે પહેલી વાર મા બાપ પોતાના બાળકની આંગળી પકડી અને તમારી સ્કૂલમાં મૂકવામાં આવે છે ત્યારે શાળા પ્રત્યે, એ શિક્ષક પ્રત્યે એ બાળકના અને બાળકના માતા પિતાના મનમાં બહુ મોટા અરમાનો હોય છે.
વાલીઓ, માતાઓ, બહેનો બેઠા છે, કોને એવી કલ્પના નહીં હોય કે એક દિવસ મારો દીકરો કે મારી દીકરી પણ આવી રીતે સ્ટેજ પર ન બેસે? જો એક શિક્ષક તરીકે, એક આચાર્ય તરીકે એ બાળકોના સપના પૂરા કરવામાં જો આપણે ઊણા ઉપડશું તો કુદરતના ગુનેગાર થશું. કુદરતી રીતે તમે મને અને બધા જ કેટલો સરસ યુનિફોર્મ, દરેકને ગળામાં I card છે. હું અમદાવાદમાં ડીઓ તરીકે કામ કરતો ત્યાં હાઈ એન્ડ સ્કૂલો હોય અને હાઈ એન્ડ સ્કૂલોમાં જવું ત્યારે મને આવો યુનિફોર્મ જોવા મળતો. આમ તો હાઈ એન્ડ સ્કૂલો માટે એક ભાજપના બહુ મોટા નેતાએ કીધું, એમને આમ કટાક્ષ વ્યંગ કરેલો કે પેલું ત્રીજા સિનિયર કેજી ને જુનિયર કેજીમાં બાળકને મૂકવાનું હોય અને એની 7-8 લાખ રૂપિયા વાર્ષિક ફી હોય, ત્યારે એ નેતાએ નામ નથી બોલતો પણ એમને કહ્યું કે અલે આ છોકરાના શેડા લુવાના 8 લાખ રૂપિયા એટલી ફી હોય અને અહીંયા તો એક પણ પૈસો, એક પણ રૂપિયો ફી વગર આટલા સરસ યુનિફોર્મમાં સુંદર મજાના બાળકો. આમ તો બાળક એ ચંચળ હોય, એ બહુ બેસી શકે નહીં, પણ છતાંય એકદમ શિસ્તબદ્ધ રીતે બધા બાળકો બેઠા છે. એ ખરેખર આ અહીંના શિક્ષકો, આચાર્ય એ બધા તમારી નિષ્ઠા બતાવે છે. મહત્વની વાત એ છે કે શાળા પ્રત્યે સ્વાભિમાન ક્યારે થશે? મને આજથી 35 વર્ષ પહેલા, આજે મારી 50 વર્ષની ઉંમર.